લે જરા જે
પકડાઈ ગયા ભલે, આ તો પકડાઈ ગયા. હા,
હાથ ઊંચા કરો, ઊંચા કરો. હમા થઈ જાવ, હમા તો કે સારું બસ ના ખાધા.
બોસ
બસ
હા,
જો
આવડી ગયા બે માથા ભરે આયા.
માથા ભારે ઓ તારી
બે માથા ભારે અમારે હમુ બહાર કરતા હતા. માથા ભારે ની કિંગ કિંગ
ઓ
કિંગ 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 કરી રહી વળી.
કિંગ એટલે
બે મિલજો, બે મેલો, કોને બે મેલો.
પહેલા આ હવે કોઈ દાડો આવું ના કરતા લે. આ બે ખોલે કે સીધા ફેરથી મેળવી.
લે તમે તમારા ગામના કિંગ હશે. બાજારો લઈ રહો.
બધા રેડી.
એ ચાટલા રાખો, આ છૂટા મેલ દેજો.
યસ તારો
આ શું કહેતા તમે બેન?
માથા ભારે ગીતો ગાતા હતા વળી.
લે કેવા ગીતો ગાતા ગાઈને બતાવજો. બધા
ગાજો.
ઉભો થા લે, ઉભો થા.
ગીતો ગાઈને બતાવો તમે હવે.
એ હોમા ઉરવાને પોન શોભા પોશરો યાર યુવતી આ બે પંખા નીકળી એકલા ઈડત ગાય તો યાર.
ઓ થાક
લે આ બે માથા ભારે સી ગયા હવે.
સી બહુ માથા ભારે એટલે
આ બીજા ચિયા ગીત ગાયા હતા?
અલ્યા લા
બીજા કેટલાય ગયા તો
એ ગઈ બતાવજો.
આ ભાઈ ઉઈ થાય લાકડી વાળી ગજા બે નાળ વાળી લીધી હાજરી એ તો હાજરી જોડી આ બંક એ બંકાની વાત ના જોડી.
લે હવે મારું નામ નહીં વાપર્યું હોય જી.
નામ છે લે તારું, તું જાનો અમાર મોટો થઈ ગયો લે દુઆ. અમાર બે બંકાથી કઈ દે.
હું નામ કહું? ચમન ચુસ્કી, બધાને કહી કે ફુસકી.
અલે વાનું નામે ખતરનાક છે લે. ચમન ચુસ્કી છે પણ ચુસ્કી પીતો થઈ જા લે આર્યો.
સાચી વાત ધીરે જ છે ઓને.
લે તમે બે ચાંદના દાદા થઈ ગયા હો.
દાદા તમે નાનપણના જ છો.
નાનપણ ના લે, શોખ જ છે અમારો, શોખ જ છે નાનપણનો દાદા બનવાનો તો લે.
એટલે મારું નામ વાપરે તો ગમે એવા આવી જાય.
અલે તારું નામ છે ચમન ચુસ્કી અને તું બધા કરે ફુસકી.
લે પણ આજે મોકલ આજો
લે લે બસ ધોકો લે.
મને એક હાલવા જો.
ઉધા દબાવ, ગળ દબાવ.
ના ગળું નહીં દબાવવું હોય ના હાલ.
પહેલે ગળું ની દબાવી લે, પહેલે
અલા દબાવ.
હજી તો
હા મની મની
ઊભો થા, ઊભો થા.
હજી તો પાવર છે.
મની લે પહેલે યાર બતા ચાલ યાર, હું તમને બતાવું યાર.
દો દો. એ શું લે કોને આલો
ઓને એક હાલવા જો.
બે પડી લે, કોઈ કહેતો નહીં હજુ તો.
ફેશન ભાજી નાખો ખાસ.
પહેલા સોળો પહેલા તારા
કોને મેલો, કોને મેલો?
બે બેન કટલી માસ મેલો.
બે બે ભેળા મેલો.
બે મેલો બીજી હજી.
એ ભાઈ રવાડો લે, રવાડો મને કદી દાદાગીરી લે.
અલા મને દબાવ લે. અલે મને ના.
હવે દાદાગીરી કરશો એમ?
ના ના, હવે કોઈ દાડો દાદી દાદાગીરી ના કરું.
તમે દાદાગીરી કરશો?
આરી ચમન ચુસ્કી કેમ મળ્યું? નીકળ લે, નીકળ લે. આ બોસ
લે ચુસ્કી ની ચમન ચુસ્કી.
બોસ ચમન ચુસ્કી તો લે.
એ બોસ, આ વાત તો આપણો માર પર ભાઈ ગયો, દવાખાનું લઈ જા.
હા,
એ તો અમે લઈ જાઓ.
તો દવાખાને તો બસ લઈ જા.
એ દવાખાને લે, ખીચડમાં નાખતા ખીચડમાં.
પેલા તો ઓન નદીમ લઈ જાય ને હળગાવાન કરવાનું છે આપણે.
આ મારે પણ હવે થઈ ગયો તો હવે તો થોડું.
લે ઓન હળગાવાન છે, બીજું કઈ છોડવાનું નહીં.
એ એ આ તો આપણે બે હળગાવાની વાત કરી. એ હઈ પહેલે ઓથી બચવાનું પ્લાન કરો. ના ના,
કેરોસીન લાબુ.
ગુલાબા વાત કરી લે તે.
લે
કેરોસીન.
ક્યારે છે તારા પર રેડી હળગાવા હતા લે.
અલે તું મારે હો લે, એટલે આ તમે ચુસ્કી બોસ હવે બોલે હે.
એ પહેલે ની પહેલે ની અમાર પહેલે ની અમાર પહેલે ની.
એ બેસ ભાઈ, બેસ બેસ.
પ્યાઉ પ્યાઉ લે પ્યાઉ.
આ તો કર.
બે બે હાથ હથે રાખો.
બે વાળો પેલાનો.
બધા.
હવે તો તમારા ગામમાં દાદાગીરી કરી છે બે ની, કોઈ દાદાગીરી નહીં કરી કો.
હવે જિંદગી પર હું કોઈ દાડો દાદાગીરી નહીં કરું હવે જરાજી.
ઓન લઈ રહ્યો હવે નદીમ.
લીલા કોટા નાખીને કેરોસીન રેડી તમે હરગાવાના છે હવે.
પકડી લ્યો હેડો, બુગડી લ્યો,
પહેલે લીલા કોટા જેવડી હળક છે લે.
હે લાજો બસ, એટલે કેરોસીન જો હળગાવી તો.
એ સીધા લે, ઓય સાચી વાત છે.
બુગડી લ્યો હેડો હવે.
એ આટલી ફેર દાદી આપી છે.
એ
ના ના
હા, દવા તો નહીં દેવાના,
ભૂલ થઈ ગઈ લે કદી.
ઓન દવા જ નહીં દેવાના હો.
નહીં જવા દેવાના.
ખરેખર ચમન ચુસ્કી કદી લીલા કોટા હળક સીધી જેલમાં છો.
હા,
એટલે અમે ગમે તે કરીને હળગાવશે તમને બેન એમ. એ હવે લીલા કોટા હળગ તો જોયા જ નહીં કોઈ દાડો.
જોયા હે.
આમ લઈ રહ્યો આમ.
ઓમ ઓમ હે.
લે ગટુ,
હા, કેટલા હતા એ રહ્યા? આ આટલા જ હતા.
હું છે તો હેડજી હેડબા ફટાફટ. મારું ઓળખ્યું આ આપણા ગામમાં આવ્યા ગયા ને ભૈરુભાઈ જયરાજજી આ દાદાગીરી કર કર કરતા હતા. ભારે પડી ગઈ ને દાદાગીરી, મને ખબર હતી ના આવડી છે એમ. આ પાટલી શેર લગ્યો જે ફરે હશે પડેલા ભૂત કોઈ ના જાય ગયો રે એના એ જરે.
હજી તો આ દાદાગીરી કરે છે એમ. એ દાદાગીરી ના કર. હવે આપને ભડાકો કરી.
આ ચુસ્કી તું યાર માફ કર દે હવે.
ચુસ્કી નહીં, તમને
ચુસ્કી ની ચમન ચુસ્કી.
ઈ તમે ચુસ્કી યાર ચપ્પલ તો
ચુસ્કી આ થોડી ઉડે.
લે હળગાવાના હજી તો તમને નદીમાં લઈ જઈને.
ગાડી યાર. લે અરે નદીમ કઈ હળગાવાની વાત કરી લે.
હળગાવાના છે જીવન તમને.
અલે તમે હળગાન વાતો છોડી બેસ્યો એટલે ભાઈ.
અરે ઓય હેડ કે. લે તો
એ લીલા કોટા હળગાવો તમને.
ચુસ્કી કોના પરથી પડ્યા હોત તો લે આ ડાયના.
ચુસ્કી નહીં, તમને ચુસ્કી દાદા.
લે તમને બેન પાડ્યો હાલતા રહેતા તમને લીલા કોટા સાઈડમાં રહે.
ઓય અલે આ ચમન ચુસ્કી તો હાવ ચકરી છે. લીલા ગોડે જો હળગ્યા તો લે. ઓય જીયા જતો રે.
અલા ભાઈલા, તમારે કેમ આપણે હળગાવા हिले લીલા કોટા હોકી જ નહીં યાર. લે ચુસ્કી હોય તો કેવું લાવ્યું લે.
પડે લે, પડે લે. આ તો પડે લે.
અલા તું તો ખાડા પડતી તાર હું કોમ છે યાર.
એ તું કયો દોડી દોડી? હાથ અધર કર પેલા તો, હાથ અધર કર,
બે ના લે, ખાડા
હા તો દેખા.
હાથ અધર કર.
પહેલા એ તો ગોતા વાગી તો કહેતા જ નહીં યાર.
ચાલો,
હાથ અધર હાથ અધર કર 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 વાગી. અલે નેચા રાખવા જે થાતું કર નાખો લે.
અલે આ તો કાકી.
એ યાર,
એ હાથ અધર રાખવાના.
એ તમે ચુસ્કી તાર બે ગુલામ જ હમજાઈ દેજે લે.
અરે તો તું ગુલાબ ગુલાબ કોને કરી
ગુલામ કાને કે યાર?
લે ગુલામ નહીં,
કોટા નહીં ઓલાઈ નાખો તમે તો યાર.
ગુલાબ ની. હાથ ઊંચા, હાથ ઊંચા કરો, હાથ ઊંચા.
આ શું કર? અલે આ શું કર?
હાથ ઊંચા રાખ.
એ બોસ, ચુસ્કી બા.
રાખો રાખો તમે બે ખોટી એડુટી ના કરો લે. ખોટી અમારા આગળ એડુટી ના કરો લે.
એટલે આટલી આ બધી એડવર્ટી દેખાણી એમ તમને એમ
ઓવે લે પાઈ ગયો. આ બોળા સડગી લે, બધા ભમતા થઈ જાય લે, ભમતા થઈ જાય.
ઓન તો હવે હળગાયા વગર નહીં મેલવાના.
હળગાવાના છે બોસ.
એ પહેલા
કેમ થોડું માપે બોલવા રાખો ને, લીલા કોટે હડકા છે.
લે મૂર્ખા, લીલા કોટા કોઈ દાડો હળગ્યા હતા?
ભલે આ મૂર્ખું ચમન ચુસ્કી છે આપણે જો યાર.
એ ચુસ્કી ની ચુસ્કી દાદા, ચમન ચુસ્કી દાદા.
અલે ચુસ્કી હોય કે ફુસ્કી દાદા હોય?
એ વધારા નહીં બોલવાનું
એ દાદા, ચુસ્કી દાદા, ચુસ્કી દાદા.
એમ.
હા, એમ પાછું વધારે નહીં બોલવાનું વધનો.
તમારે યાર બીજા ગુલામ તો દેખાતા જ નહીં. આ બે ગુલામ જ રાખો તમે.
લે ગુલામ ગુલામ ના કર તું,
ગુલાબ ગુલાબ એ તો કરે ક્યારે લે ગુલાબ ગુલાબ. ગોળી મારો, ગોળી મારી પડશે ગોળી.
એ નીકળ નીકળ નીકળ.
નિકુલ નિકુલ.
ગોળી નહીં હોય તો લીલા કોટા ધડકાવા પડશે.
લીલા કોટા સળગાવા.
અલે લીલા કોટે અમે ચાલુ વિચાર, લીલા કોટે કેવી ધડક છે આપણે.
બસ હા સધેડ, હા સધેડ, હા સધેડ.
હાથ અધર.
ચુસ્કી આટલે બેલ દેજે લે. નકે આ આ રહ્યું ને
લે તમે કોઈ દાદા નહીં એમ, દાદા નહીં તમે.
એટલે વાયકાત દે દોડી ઉડ્યો ખબર નહીં.
લે આ બે મંગા બીવા તો નહીં પણ ઓકાત.
ગાડી ઉડવાની છે.
આ તો ઘોડો છે, ઘોડો.
આ દેખા હળગાઈ
વાહ, આ બે કે નેચે ખાલી
લે બે કઈ નહીં, લીલા કોટા જ.
લીલા કોટા જ જમ.
સોલા ઓય ઓય આ કુદા આ ચુસ્કી વાળી કેમ લાવે યાર?
આ લઈ દો. ઓમ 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 રહો, બે ધોકા મેલો.
ઓ ચિસકા કે વાજુ વાજુ લે વાજુ.
એ તમે જુઓ નહીં,
આ વાજુ લે.
એ મેલો મેલો.
આ લે ઓય આડકા ભાઈ લે, આડકા ભાઈ.
ઓમ ઓમ રે,
ઓમ રે
ઓમ રે. હજી તો આટલું જ નહીં.
આડકા ભાઈ લે, આડકા ભાઈ ભાઈ હાથના છૂટા છે લે. આવી બેન ખાલી
ઓમ લે.
એટલે હજી આટલું જ નહીં, લીલા કોટા હળગાવાનું છે હજી તમને.
આવા લેવા એ કોલર ની પકડવાના.
પહેલા દોડવા વાળી કરો નકા આ ચુસ્કી ઉડું રહ્યું લે. આપણે ચુસ્કી મળી દે લે. અલે માતા ભારે મળી છે આપણે તો બેન.
લે તમને કોઈ માથા ભારે તમારા ગામમાં મળી જ નહીં હોય આજ દાડા સુધી.
ઓવે લે
હા,
નહીં મળી મળી હોય ચુસ્કી. ચુસ્કી નહીં મળી.
ચુસ્કી નહીં, ચુસ્કી દાદા બોલ.
ચુસ્કી દાદા નહીં મળી.
ચુસ્કી દાદા તું પૈસા હે બોલ.
હવે દોડવું પડશે.
અરે ઓય ભણો.
લે ચો દોડીને જાહો એટલે
પહેલા પહેલા એકલા
ભાઈ
લે છેતરીને દોડવાનો વેત કરો એમ,
મિલી જતા રે લે.
અલા બસ. અરે દોડતા હતા, દોડતા હતા, દોડતા હતા.
બહુ દોડવાના લાગા છે એમ.
બહુ તાકાત. આ હવે દોડી લઈ જવાના.
અંદર નદીમાં લઈ જવા પડશે. જણો તાર.
હડો હડો
લ્યો આડો પહેલી વાર હવે જોશે નથી. જાતે જાતે જા જોવા નથી.
લે નદી ધોવા તમને નહીં લઈ જવાના.
બસ વાઈન હળગાવાસી.
જવા પછી લઈ રહો આમ.
હડા હડા
હડો.
અલા ઓય તો સડાતુંય નહીં.
અલે બોસ ખેંચો.
તડકે લે.
લે તમે ખેંચવા લાયા હોય.
બોસ ખેતો તમે ઓય ના બોસ છો અમારા નહીં લે.
હેડો હેડો. એ સર કે લો આપણે ધોકા મેલવા પડશે ખોટા.
એ સડું જ પડશે હવે લગભગ.
લે એને જો કે લઈ જાવ ક્વાર્ટર.
ઈ ખબર પહેલા
હળગાવા તમે બે. તમે બેન હળગાવા લઈ જો. લે અરે તને હળગાવો હળગાવો બાજુ.
આરે લઈ હેડી કે તું લે તું. અલે હળગા હળગા લે કર, એકલો જ છી. પેલા પેલા તો આગળ જતા રે તું ખાલી.
આ જતા રે કોઈ હવે કબ લઈ હોય એટલે એટલે કેટલા લઈ જવાના હજુ કોટા લીલા.
લે ઓય તો લે કોટા કેવા હી લે.
ત્યારે કોટા તમે હળગાવાના નહીં.
લે
હા હેડો બોસ. બોસ હારી લે આપણી બોધો હે.
આ લેબડી બધો યાર
હા અરે હારી. ઓય ભલે.
બધો.
હા
આમ ઊભા રે. પહેલાય પહેલાય કોઈ દાડો આપણે આવું નહીં કર્યું, આજે જ આવું કર્યું હે લે.
તમે છે ને કોટા ભેળા કરો ને હળગાવા હે હવે.
એટલે તમે લે.
બંદૂક પકડજો.
માથાનો મરી ગયો લાગે.
લે
એટલે આ ચમન ચુસ્કી રહ્યું ઈર્યું આપણે છૂટા મેલે તો પછી લે ખબર પડી જાય.
હા
લે,
અલ્યા એને પર ઘુમાવો પડે.
એટલે ઘુમાવાની ખંજેર ડાયરેક્ટ ખાલી.
આ વધારે પડતા નહીં બોલતા રે.
વધારે પડતું બોલાય બોસ મેળો કે છાપ.
ઓન થોડા મારવા જેવો હવે.
એ તારા બોસ અમારા નહીં લે. ચમન ચુસ્કી,
ચમન ચુસ્કી ની
ચમન દુસ્તી નહીં, ઓન બોસ બોલ.
ચમન બોસ.
દાદાજી આ ચમન ચુસ્કી મારશે હવે.
હા અલા ઘુમાવું પડશે મારે હવે, ખોટા કોમનું આનું. લે એરું સોડતું ને
લે આ બેન હવે લઈ રહ્યો હેડો નદીમ. નદીમ એ હળગાવાનથી
હડો. હા
આવો તાન હર્યું.
હેડો.
આ શું છે તાન?
આ તો ખાલી તળાવ જ છે, નદી તો હજી જોઈ જ નહીં તમે.
આ તળાવ છે નદી બોલે હવે શું
પહેલા હડો, જિંદગી પહેલી વાર આપણે નદી જોતા આવશે.
આપણે રિક્ષા ઊભી રિક્ષામાં લઈ જાઓ. રિક્ષા લઈ.
લે તમને જોવા નહીં લાયા.
એટલે આ તો આપણે જીવતે જીવ બે દડા મોણીઓ બાળશે લે.
હા હા સાચી વાત છે.
આ આ ચમન ચુસ્કી અમે તાર શું બગાડી લે?
ખાવાના છે તું દાદા.
ચમન દુસ્તી નહીં, ચમન બોસ.
લે ચપસ તું બોસ હોય તારા ઘરનો હોય કઈ નહીં લે.
બોસ બોસ કે
ઓ તારી આ ગુલામ જેટલું પાર કર લે ગુલામ.
એ ગુલામની ગુલામની ગુલામ કો ના કે લે. અલે તારા ચુસ્કી ને હમજ દેજે ને કે ઓય ઘુમાય પાહો ઓય કણ.
પહેલા વધારે ના બોલો લે, ખબર નહીં ચુસ્કી દેજો તમને ખબર નહીં.
અલે વાણે જતા જતા મોહણે દવાના જતા બા હેડો માર છે હમણાં તો દેખાણા નહીં.
હા
શીખર છે લઈ ગયા.
આ બે કુકની ઝપટમાં આવી ગયા છે ને મારા વર્ષે હારા બસ ના તો આ મારા છે કુટે જાય મને બીજું કોઈ નહીં.
ઓવે
આપણે ગામની આપણું ગાધા બેઠા છે બે જણા.
હડો પોલીસ સ્ટેશન ફોન કરો.
હેડો તાણ હવે પોલીસ સ્ટેશન કેસ તો કરવો જ પડશે ને. હવે શું કરશે? મારે દોડતા નહીં. આ બે દાડા ગોતો હતો હવે તો જ્યાં છે બે જણા કુટો ઉઠાય એવું લાગે મને તો.
બે દાડે ઘરે નહીં આયા.
છોડી દેજે ને દાદાગીરી પડશે તારી ભારે લે.
ઓર હવે રિક્ષામાં ડાયરેક્ટ બે જો સીધા નદીમ.
રિક્ષા બેઠા હા બેસવા દેવાનું.
પહેલા બે તો કરી લે, કોઈ દાડો રિક્ષા તો બેઠા જ નહીં આપણે લે.
આ સાઈડ બેસ લે તંખુ મારે તું. હા
પહેલા ક્યુ લાગે લે, મોત હોમી આવે તો માફીઓ ના માંગવાની લે. હડો લે, ગમે તે મોત આવે લે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.